એક સુરદાસ હતો ને સુરદાસ હાથમાં દીવો લઈને હેલો જતો બે આખે સુરદાસ હતો કોઈક ડાયો માણા આમ મળ્યો એ કેલા તું તો સુરદાસ નથી તો કે હા સુરદાસ છું તન વર્તાય છે તો કે ના કે તો હું દીવો લઈને રખડે જ એ કે આંખું વાળા મારીને ન ભટકાય તેમાં ઈ મને ભટકીને પાડે છે અને વાત એ સાચી નથી સુરદાસ નક્કી કર્યા વગર પગ ન મૂકે આપણે ખાડમાં જઈ ત્યાં ખબર પડે કે ઊંડી એ રીતે હળવા મરો ને ક્યાં જાવું છે અરે બાબુ જીવવા જેવું આવ્યું છે અત્યારે તમે જોવો તો છોકરા કાજુ બદામ ભજન ને કથાયું ને માંડવા ને પ્રતિષ્ઠા ને મંદિર ને જમણવા ને બધું થાય પણ મને એમ થાય કે બગાડ કા નથી ટકતો વિચારવા જેવું તો છે ભલા લાખો રૂપિયા ના દાન આપે છે કે ખોટા આપે છે એ મારી વાત નથી પણ બાપુ બગાડ નો અટકવાનું કારણ શું આટલું તો આપણા ગરઢા કરી નતા હકતા અને તો એટલો બગાડ નતો વિચારવા જેવું તો છે ભલામાણા પાંચ પાંચ ગામ બાપુ એ ઘરે ધુમાડા બંધ જમતા હોય કથા વાંચતા હોય આખું ગામ હિલોળા કરતું હોય આનંદ કરતું હોય અને કોઈને બાપુ જો અસર ન થાય તો વાણી ખોટી છે કેમ કેવું વક્તા ખોટો છે કેમ કેવું પૈસા કોઈ દાન માં ખોટા છે કેમ કેવું કઈક વિચારવા જેવું તો છે ભલામાણા હું તો એમ કઉ છું કે માને બાપ ને જાળવો કથાયું નહીં નહીં વંશાવો તો હાલ છે માને બાપુ બે ટાઈમ રોટલો દેવ જિંદગીમાં જો મોડો દેવું કે આપણે ગુલામ થઈ જાય મા બાપ જેવા ભગવાન ભગવાન કઈ છે જ નહીં બધા કે સ્વર્ગ માં ઇન્દ્ર ભગવાન સોનાના ના સિંહાસન ઉપર છે ઇન્દ્ર ની અપસરાયું છે ત્યાં ફુવારા છે ને ત્યાં કોઈક જી આવ્યું કોણ મારે પગ ચાલવા જી આવ્યું કોઈ આ બધું ડીંગો ડીંગ હાલે આમના માન બાપના ના પગમાં જ બાપુ બધું છે સ્વર્ગ ગયો છો ભલે જે ગયો સુખ શાંતિ બધું બાપુ મા ના બાપ ના આશીર્વાદ છે ને વિધિના ચકાડા ફેરવી નાખે લખવું હોય તો લખી લેજો માન બાપ ને દુખી કર્યા પછી આ જો મારો નાથ આંગળી પકડે તો તમારો ગુલામ થઈ બને જ જ શક્ય નથી એક માન બાપ ના દેહ ચુઈ ચુઈ ને તમે આ દેહ બનાવ્યો હોય આપણું લાલન પાલન કર્યું હોય ઉછેર કર્યો હોય મોઢામાંથી કાઢીને તમને મને ખવડાવ્યું હોય લીલામાં માં હુતી હોય ને આપણને કોરામાં હુરાવ્યા હોય અને અતાર પરજા હારી તમને નો ખબર પડે નો એટલે નોતી ખબર એટલે હો વિઘા રાખી હતી તું દ દ વિઘા ઉલાળીયા મડ્યો કરવા અરે માન બાપના ઋણમાંથી ઋણ બાપુ મોટે બોલો માં હાથે નાન પણ સાંભળે ઈ મલક બજા ની મજા પછી કડવી લાગે કાગડા માં છે તો માં છે ભલા માણ માં નું સમર્પણ હોય માં નો ત્યાગ હોય અને ઈ ઈ માં સંસ્કાર હોય હું તો એમ કહું હારા સંતાન માટે બાપુ હારી માં જોવે જકરા નીપજે જેની જનતા હોચલ હોય હારી માં વગેરે બાબુ હારા દીકરા કોઈ દી નો થાય હોવ હારો ભેગા પાણી પૂર્યું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય શિવાજી રાણા પ્રતાપ થાય કોઈ દી એ તો બાપુ માને ખબર હોય મારું સંતાન કેવું થાય એક છત્રપતિ શિવાજી મહારાજ જીજાભાઈ ઉદરમાં હતો ને તેથી બાપુ રામાયણ ને ગીતા ઓગાળી ને પાય દીધી કે ભગવાન મને દીકરો આપે કે દીકરી આપે મારું સંતાન આપને ટેકો દે એવું થાય માય કાંગલું થાય જ નહીં આવી માને ખુમારી જોઈ ભલા માણા એમાં અત્યારે જે આ ફેશન એ દીવ ઉઠાડ્યો છે કોને જઈને કેવું ભલે હું તો બેનું દીકરીઓને ખાસ કહું વાપરો ખાવ પીવો તમને આપ્યો હોય ભગવાને વાપરો મોજ કરો પણ દેહના ના પ્રદર્શન ન હોય મારી માવડીઓ તમે તો શક્તિ નો અવતાર છો જ્યાં ધર્મ ધ્રુજો અને જ્યાં દેશની ની આબરૂ બાપુ પુરુષ થી નથી પતી ત્યાં બધે લગામ દીકરીઓ લીધી છે હાથમાં તમે કયો તો હવાર સુધી દીકરીઓ દાખલા આપો આપડા ઇતિહાસ બોલે છે હરિચંદ્ર રાજા ને તારામતી નો હોત ને તો કોઈ નો ઓળખત

હું કોણ છું થાય માં તો માં છે ભલા માણા પણ એક શું આ પ્રદર્શન કરે છે તમે જોવો તો આપડે કીધા ને શું આખી દુનિયા ને ખબર છે વરાળું કાઢું છું બાકી તમે બધા જાણો છો તમે વિચાર તો કરો બાપુ આપણા ઇતિહાસ તમે ખોલી ને જો હરિશંદ્ર રાજાના પેલા ગુરુ કોણ હતા ખબર છે બાપુ વણવા વાળો સવરા મંડપ ની વાત કરી ને સવરા મંડપમાં ગુરુ ગાદી ઉપર સુલોચન ખાચો ફૂપડા વણવા વાળો સમજી લેજો અને ઓલો અયોધ્યા નો સમ્રાટ અને રાતે નગર ચર્ચા જોવા નીકળ્યા ને મેળાવડો છે અને રાજા હરિશંદ્ર બાપુ હાથમાં તલવાર લઈ અને પછડો ઓઢી નગર ચર્ચા જોવા નીકળ્યા એમને આમ જોયું કે હારું આ મકાન માં શું વાતું થાય અત્યારે અને એમની કાન માંડીને જોયું ને અને હરિચંદ્ર રાજા ના બાપુ બારણા ઉગડી ગયા ઓ ભાઈ આ હું કરું છું એમાં કઈ છે કોઈ ભાઈ મને મૂકીને બાપુ ગયા ને બધાના કાળજા થડાક ઉથડાક થડાક ઉથડાક મીડિયા થવા રાજા આવી ગયા રાજા આવી ગયા એ કે રાજા નથી રાજા બહાર મૂકીને આવ્યો છું હું તો એક પામર થઈને તમારો શિષ્ય બનવા માટે આવ્યો છું સુલોચન કાચાના ખોળામાં માથું નાખ્યું હો ભાઈ ખરેખર કે તમારે આમાં ઉતરવું છે તો જે શબ્દ આપી અને પછી તો બાપુ પીડા જાગે ને વેદના જાગે પછી તમે એક માર્ગે છોડો ને કે આમાં તો મજા આવે છે આમાં તો મજા આવે પછી બાપુ હરિચંદ્ર પૂછે છે આનેથી આગળ આનેથી આગળ આનેથી આગળ ગુરુ મહારાજ કે છે કે આની માટે મારા ગુરુ કયા જવું પડે અને એના ગુરુ મહારાજ રામદાસ બાપુ અને રામદાસ બાપુ ભાઈ આ ગુરુ મહારાજ લઈ જાય અને ત્યાં લઈ જઈને ગુરુ મહારાજ કહે છે આને શું કામ લઈ આવ્યો હોય એ કે પણ બાપુ આ પાત્રને મેં જોયું છે કે પાત્ર એનું છે એટલા માટે હું લઈને આવ્યો છું પછી હરિચંદ્રને કે છે કે હરિચંદ્ર તું અયોધ્યાનો રાજા છું ને તું તમે નહીં જો આ સંત ની ભાષા છે કારણ કે તમારી સહન શક્તિ કેટલી છે એની એની વાત એ કે તું હરિચંદ્ર છો ને અયોધ્યાનો રાજા છો ને રાજ આ હેલો નથી

ખડિયા ખડીયા પાછો આની ન આવતો કોઈ હમાસા નો જ મોકલ આવતો મારું બૈરું શું કરે છે ને કેદી આવશે ને ફલાનું ઢોકડું અને પછી હરિચંદ્ર કહે છે બાપુ બાપુ હું અયોધ્યા નો મહારાજા હું આની કોઈ ઓછી કરીને હું નહીં મારા બહેર ખબર લેવા હું આવું ફલામા તમે હું મને માનો છો અને પછી બાપુ હરિશ્ચંદ્ર રાજ તારામતી ને બાપુ ગુરુ મહારાજ કે છે કે બેટા હું ભજનમાં માં છું કોઈ અભિયાગત આવે ને તો બટકુ રોટલો દેજે અને એ બાપુ ભજનમાં બેઠા અને ભજનમાંથી જાગ્યા તેથી વર બાર થી આતા છે તમારી ને મારી આ તૈયારી બાર વર ઉધી એટલે તો જબુ માને વાણી લખવી પડે છોડી અયોધ્યાના રાજા જેને મેલી મર્યાદા રે ભક્તિ ને માટે ભક્તિને તમે શું માનો છો

આવા નર ને બાપુ આઠી ભોર કોઈ ઉતરે નહીં અમલ પ્રોગ્રામ પતાવી નીકળવાનું છે અમારા કિરણ બાપુ આવ્યા છે જો હોય ગયા તો સુરત જવાનું છે કાંઈ લડી લેવું છે પછી શું જે મારવાય તે ભલન મારી નાખે અને અમે મરી તેમ જીવવાના છો તમે અમારી માં આવશો મારી જઈશું પણ આવવાના તો સો અધ્ય નહી એક દેહ થી બાપુ જો પાંચ પાંચ પછી આત્મા ને મોજ આવતી હોય તો લડી લેવાય બાપુ મારા રામ બાકી આ દુનિયા દિવાળી તો આને મૂકી જ દેવાની છે સમજી લેજો પાંચ તત્વ નો દેહ બન્યો છે મહાપુરુષો કે છે પાંચ તત્વ નો દેહ ધરતી આકાશ પવન પાણી અને પ્રકાશ પાંચ તત્વ માણસ ને આપ્યા ઢોર ને ચાર આપ્યા પક્ષીને ત્રણ આપ્યા ઝાડ વનસ્પતિને વનસ્પતિ ને બે આપ્યા યળ મચ્છર માઇક ને એક આપ્યું એમાં હોય કઈ ન હોય પાંચ તત્વ માણસ શું કામ આપ્યા કોક ના ખીસા ખાતરવા માણા એક જ ભજન કરી શકે મહાપુરુષો નું મંતવ્ય ભજન કરી શકે ભજન કરવા માટે માણસ નું અવધારણ બીજી વાત સંતો ની ભાષા અગમ ની વાતો કરે અલખ એટલે લખી ન એને અલગ કહેવાય બરોબર મારું નામ અનુપસી છે પણ આંગળી મૂકીને દો તો ક્યાં છે આ સાથી છે ગાલ છે કપાળ છે માથું છે ક્યાં દાસી જીવન ને આના હાટું અઢાર ગુરુ કરવા પડ્યા